Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ સ્વાધ્યાયનો ક્વેશ્ચન નંબર 3.13 આપેલો છે. ક્વેશ્ચન શું આપ્યો છે જુઓ. પ્રથમ ક્રમની પ્રક્રિયાના તેમના નીચે આપેલા વેગ અચળાંક ઉપરથી પ્રથમ ક્રમની પ્રક્રિયાના અર્ધ આયુષ્ય સમય ગણો. તો આપણી પાસે અર્ધ આયુષ્ય સમય પ્રથમ ક્રમની જો પ્રક્રિયા હોય તો T1 half is equal to શું લખીએ છીએ? 0.693 upon K લખીએ છીએ. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને દરેકમાં જવાબ શોધવાના છે. ચલો, તો પહેલા માટે ચેક કરીએ. T1 half is equal to 0.693 upon K આપેલા છે 200 સેકન્ડ ઇનવર્સ, એટલે જે જવાબ આવશે સેકન્ડમાં મળશે. કશું છે નહીં આ દાખલાઓની અંદર, તો 0.693 upon 200, જેનો જવાબ છે 0.003465 સેકન્ડ. બરાબર છે, આટલો આનો આન્સર આવશે. ત્યાર પછી બીજા માટે T1 half is equal to 0.693 upon 2 minute inverse, તો મિનિટમાં જવાબ મળશે 0.693 upon 2, જેનો જવાબ છે 0.3465 મિનિટ. તો આ T1 half આવ્યો. ત્રીજા માટે T1 half is equal to 0.693 upon 4 years inverse, તો વર્ષમાં જવાબ આવશે 0.693 upon 4 is equal to 0.17325 છે, મતલબ 33 યર્સ કરી દઉં છું. બરાબર છે, તો આ ત્રણે ત્રણનો આન્સર આ રીતે મળશે. એટલે દાખલામાં કંઈ છે નહીં, એકદમ ઇઝીમાં ઇઝી ડાયરેક્ટ સૂત્ર ઉપરથી શોધવાનો છે. ચલો, એના પછીનો જે ક્વેશ્ચન છે 3.14 ઉપર છે, જે પરીક્ષા માટે એક અગત્યનો દાખલો આપ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3.14 આપ્યો છે. આ પ્રમાણે અગત્યનો દાખલો આપેલો છે, પરીક્ષા માટે પૂછાવાય એવો ક્વેશ્ચન છે, બરાબર. અને આ સિવાય દાખલો બીજી કઈ રીતે પૂછી શકે છે એ ડેટા ચેન્જ કરીને હું તમને પછી સમજાવું. જો અહીંયા શું કીધું, C14 નો રેડિયો એક્ટિવ ક્ષયનો અર્ધ આયુષ્ય સમય. હવે એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જ્યારે રેડિયો એક્ટિવનો ક્ષય બતાવેલો હોય ત્યારે હંમેશા પ્રથમ ક્રમની જ પ્રક્રિયા હોય. તો C14 નો રેડિયો એક્ટિવ ક્ષયનો અર્ધ આયુષ્ય સમય T 5730 વર્ષ છે. મતલબ અહીંયા આપણને T1/2 આપી દીધો છે. એક પુરાતાત્વિક કૃત્રિમ વસ્તુ છે, જીવિત વૃક્ષમાં મળેલા C14 ના માત્ર 80% કાષ્ઠ ધરાવે છે. મતલબ કોઈક એવી આર્ટિફિશિયલ કોઈક એન્ટિક પીસ બનાવેલી છે કે જેમાં જે લાકડું છે, કાષ્ઠ એટલે લાકડું, એ લાકડાની અંદર C14 નું જે પ્રમાણ છે એ શરૂઆતમાં જ્યારે વૃક્ષ સ્વરૂપે હતું, એટલે શરૂઆતની હોય ત્યારે એ 100% જેટલું આપણે ગણીએ. હવે એ જ્યારે મૃત બની ગયું છે, બરાબર, એ ઝાડ જ્યારે મૃત થઈ ગયું ત્યારે એમાંથી જે બધી કોઈક આર્ટિફિશિયલ એન્ટિક પીસ જે બનાવ્યો છે એમાં જે C14 છે એનો જે પ્રમાણ બતાવ્યું છે એ 80% બતાવેલું છે, બરાબર. એટલે જીવંત વૃક્ષ હતું એ વખતે એમાં લાકડાની અંદર C14 100% આપણે ગણી લેવાનું. પણ જ્યારે એ જીવંત વૃક્ષ મૃતપ્રાય થઈ ગયું છે, હવે એમાંથી જ્યારે કોઈક વસ્તુ બનાવી છે ફર્નિચર સ્વરૂપે આર્ટિફિશિયલ વસ્તુ, ત્યારે એનું જે લાકડું છે એમાં 80% જેટલો C14 છે. મતલબ આ તમને અંતિમ સમય ડાયરેક્ટ સીધો જ આપી, અરે અંતિમ સમયની સીધે સીધો એનો જથ્થો, એની સાંદ્રતા આપી દીધી છે. તો નમૂનાનું આયુષ્ય ગણો, મતલબ સમય તમારે શોધવાનો છે કે વૃક્ષ કેટલા વર્ષ જૂનું હોઈ શકે છે, બરાબર છે. કારણ કે અહીંયા તમારી પાસે આપેલું છે વર્ષમાં અર્ધાયુષ્ય સમય, તો આપણે વર્ષમાં જ એનો જવાબ શોધવાનો છે કે કેટલા વર્ષ ઉંમર એની હોઈ શકે છે. તો આના માટે શું કરીએ કે રેડિયો એક્ટિવ ક્ષય છે, અર્ધ આયુષ્ય સમય છે, એટલે પ્રથમ ક્રમની પ્રક્રિયા આપી છે, એનો ઉપયોગ કરીને જઈએ. અહીં રેડિયો એક્ટિવ ક્ષય એ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, જેનો અર્ધ આયુષ્ય સમય, 5730 વર્ષ આપેલ છે. તો સીધું આનું સૂત્ર મૂકીએ, therefore T1/2 is equal to શું થાય? Point T1/2 is equal to 5730 વર્ષ. અને એનું જે ઇક્વેશન છે આપણને ખબર છે કે T1/2 is equal to શું છે? 0.693 upon K છે. તો જો હું આને k ને સૂત્ર કર્તા બનાવી દઉં તો k is equal to 0.693 upon T1/2 થાય. કિંમત મૂકી દઈએ T1/2 ની, તો therefore k is equal to 0.693 upon T1/2 છે 5730 વર્ષ. એટલે જે k મળશે એ તમને પ્રતિ વર્ષ મળશે, કેટલા આવશે. પણ આપણે તો શોધવાનું શું છે? નમૂનાનું આયુષ્ય શોધવાનું. હવે અહીં આપણે એવું માનીને જ જવાનું કે વૃક્ષ જ્યારે જીવંત હતું એ વખતે એના લાકડાની અંદર C14 100% હતો. તો મતલબ શરૂઆતની જે સાંદ્રતા છે R0 એ કેટલી લઈ લઈએ આપણે? 100. પર્સન્ટેજ છે તો આપણે પર્સન્ટેજમાં બતાવવાની કોઈ જરૂર જ નથી પછી, બરાબર? કારણ કે પર્સન્ટેજમાં બતાવશો તો 100 ભાગ્યા 100 કરશો એટલે એક જ આવશે. 80 છે તો 80 ભાગ્યા 100 કરશો એટલે 0.8 આવશે. એના કરતા બેટર છે કે સીધા 100 લઈને જ જાઓ, એટલે 100 જેટલો આપણે એનો જથ્થો સાંદ્રતાનો માની લઈએ. હવે જ્યારે વૃક્ષ જીવંત હતું પછી જ્યારે મૃતપ્રાય થયું, એ મૃતપ્રાય થઈ ગયા પછી એમાં જે લાકડું છે એ લાકડામાંથી જે કૃત્રિમ વસ્તુ બનાવી છે એમાં 80% જેટલો C14 છે એવું કીધું, મતલબ એ અંતિમ સમયની સાંદ્રતા આપી કહેવાય. તો RT કેટલા લઈ લઈશું અહીંયા? 80% છે એની જગ્યાએ 80 લઈ લઈએ. મૂળ આપણે લીધા છે 100, તો એમાં જેટલો જથ્થો બાકી રહેલો છે એમાં અંતિમ સમયે કેટલો છે? 80 છે એવું કહી શકાય. તો આના પ્રથમ ક્રમની પ્રક્રિયાના વેગ અચળાંકનું સૂત્ર લખીએ કે K is equal to 2.303 upon T log R0 upon RT. હવે આમાં શું કરીએ કે આપણી પાસે જે K છે, K ની જગ્યાએ આ કિંમત મૂકીશું, T શોધવાનો છે, T ને સૂત્ર કર્તા બનાવી દઈએ. તો therefore T is equal to 2.303 upon K log R0 upon RT. તો કિંમત મૂકીએ દરેક. Therefore T is equal to 2.303 upon K ની જગ્યાએ આ કિંમત મૂકીએ એટલે 0.693, અને આ છેદ છે અંશમાં જશે એટલે 5730 વર્ષ ગુણ્યા log 100 upon 80. તો 100 બાય 80 નો આપણે log કાઢવાનો છે, જોઈએ કેટલો આવશે. 100 બાય 80 એટલે 1.25. Therefore T is equal to 2.303 into 0.693 into 5730 વર્ષ into log 1.25, 1.25 જેનો log મળશે 0.0969. તો therefore T is equal to 2.303 into 5730 વર્ષ into 0.0969 અને આખાના છેદમાં આવશે 0.693. બરાબર? લોગ તમારી રીતે ચેક કરી લેજો ફોર્મ્યુલા લઈને, અને આનો તમે જવાબ શોધશો એટલે ટી બરાબર મળશે 1845 વર્ષ મળશે જવાબ. એનો મતલબ કે જે કૃત્રિમ વસ્તુ બનાવેલી છે જે લાકડામાંથી, એ લાકડા ઉપરથી આપણે કાર્બન ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ કરીને કે કેટલા વર્ષ જૂનું હશે વૃક્ષ એનો અંદાજ મળી જાય છે. એટલે અંદાજે જે લાકડું વાપરેલું છે આર્ટિફિશિયલ વસ્તુ બનાવવા માટે એનો સમય કેટલો હોવો જોઈએ કે વૃક્ષ 1845 વર્ષ જૂનું હોવું જોઈએ. તો આ પ્રકારનો ક્વેશ્ચન છે પરીક્ષામાં હવેના સમયમાં કદાચ પૂછાવાની શક્યતાઓ છે, કારણ કે હવે જે ક્વેશ્ચન મુકાઈ ગયા છે એમાંનો કદાચ રિપીટ ના થાય, તો આવો એક ક્વેશ્ચન પણ આપણી પાસે એક અગત્યનો ક્વેશ્ચન છે. એટલે આમાં ખાસ આ ધ્યાન રાખવાનું કે અહીંયા જે તમને આપેલું છે અંતિમ સમયે જથ્થો બતાવેલો છે. હવે આ જે ક્વેશ્ચન છે એમાં ચેન્જ કરવો હોય તો ક્યાં ચેન્જ કરે છે એ તમને કહી દઉં. જુઓ, જે ભૂતકાળમાં ક્વેશ્ચન પૂછાયેલા છે એના ડેટા છે મારી પાસે. અહીંયા જે 5730 લખેલા છે, આ 5730 છે, એ 5730 ની જગ્યાએ 5370 કરીને પ્રશ્ન એકવાર પૂછાયેલો છે, 5370 વર્ષ કરીને મૂકેલો છે. અને એ વખતે જે 80% કાસ્ટ બતાવેલો છે એ 80% કાસ્ટની જગ્યાએ 60% કાસ્ટ કરેલું. એટલે તમારે આ રીતનો બીજો એક ક્વેશ્ચન પણ તમારે પોતાની નોટની અંદર હોમવર્ક સ્વરૂપે ડેટા ચેન્જ કરીને ગણી નાખવાનો અને એનો પ્રમાણેનો આ ક્વેશ્ચન પણ અહીંયા પૂર્ણ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, જેમાં હવે આપણે સ્વાધ્યાયના બીજા કેટલાક એક્ઝામ્પલ છે એ પણ સોલ્વ કરી લઈશું અને સાથે સાથે આગળ જે હવે થિયરી બાકી છે થિયરી પણ આપણે વન બાય વન ઝડપથી પૂર્ણ કરીને આપણે આ ચેપ્ટર પૂર્ણ કરીને ઓર્ગેનિક કેમિસ્ટ્રીના ચેપ્ટર ઉપર ઝડપથી જવું પડશે, કારણ કે ઓર્ગેનિક ચેપ્ટર આપણા માટે આખો એક સેક્શન, આખો યુનિટ અલગ આપેલો છે પેપરની અંદર, બરાબર? પેપરમાં જે આપણો જે 3 યુનિટમાં ડિવાઈડ કરેલું છે આપણી જે બ્લુ પ્રિન્ટ, એમાં આખો યુનિટ 3 જે આપેલો છે ઓર્ગેનિક કેમિસ્ટ્રીના જ બધા ચેપ્ટર આપેલા છે, એટલે વેટેજ ઓર્ગેનિકનું પણ વધારે છે. તો આપણે ઓર્ગેનિકના ચેપ્ટર ઉપર હવે ઝડપથી આને પૂર્ણ કરીને આગળ વધીશું. મળીએ તો હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.